તલવાર, લોખંડના પાઇપો જેવા હથીયાર વડે જીવલેણ હુમલો કરનાર આરોપીઓને જૂનાગઢ બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા. જૂનાગઢ ચુનારાવાસ મજેવડી દરવાજા પાસે રહેતા સાગરભાઈ મહેશભાઈ બારૈયા અને અન્ય લોકો ઉપર જાનથી મારી નાખવા તલવાર અને લોખંડના પાઇપો તથા ધોકા વડે જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ બાબતે પોલીસ સ્ટેશનમાં ગત એક પાંચ બે હજાર પચીસના રોજ ગુનો રજીસ્ટર થયેલ હોય, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ આરોપીઓને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી આ ગુનો રજીસ્ટર થયાના ગણતરીની કલાકોમાં જ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.